Vadodara શહેરમાં વિશ્વામિત્રી નદીના સપાટી વધતા પૂરના પાણી ફરી વળ્યા હતા, ત્યારે વડોદરા કોંગ્રેસ સમિતિ દ્વારા નવીન કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીની સપાટી વધતા વડોદરા શહેરમાં પૂરના પાણી ફરી વળ્યા હતા, ત્યારે આજે નવીન કલેક્ટર કચેરી ખાતે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી તથા વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને ઝા ભરવાડ તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં પોલીસ અને કોંગ્રેસના આગેવાનોની વચ્ચે ઘર્ષણ થયું હતું અને સાથે કોંગ્રેસના આગેવાનો કલેક્ટરના કેબિન બહાર બેસી ગયા હતા, જેમાં ઉગ્રમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને સાથે ઉગ્ર રજૂઆત કલેક્ટરને કરવામાં આવી હતી.
ન્યાય આપો, ન્યાય આપો. અરે ભ્રષ્ટાચારીઓને સજા કરો, આપો. હાય ભાજપ. હજુ અમુક વિસ્તાર એવા છે જે હજુ પણ પાણી છે. આ તંત્ર ખાડે ગયું છે, તંત્ર નિષ્ફળ ગયું છે. એના માટે આ જવાબદાર કલેક્ટર આપે આજે વડોદરા ભોગવી રહ્યું છે. તમે તો અહીંયા એસી કેબિનમાં બેઠા છો, લોકોના ઘરમાં પાણીના વલખા મારે છે. આજે પણ અહીંયા અટલાદરામાં જાઓ, પાણી ભરેલા છે અને ગંદકી, એક મિનિટ જાઓ બોલો, ગંદકીનું સામ્રાજ્ય. એટલે આ આવેદનપત્ર તમને Media ની સામે વાંચીને સંભળાઈશ કે તમારા કાનમાં સંભળાય, કારણ કે ત્રીસ ત્રીસ વર્ષથી આ વડોદરામાં પ્રજાનો અવાજ નથી સાંભળ્યો અને વિપક્ષનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરો છે. આ પોલીસને બોલાવીને આ પોલીસ સરકારને બચાવી રહી છે. આખી આ ભાજપના કોઈ ધારાસભ્ય, કોઈ સાંસદ, કોઈ મેયર, કોઈ નથી ગયું પ્રજાની પાસે. તમે પણ નથી ગયા.
અમારા બે ચાર મુદ્દા છે. જે રીતે વડોદરા શહેરમાં માનવ સર્જિત જે પૂર આવ્યું, જેની અંદર સાયરન નથી વગાડ્યું, કોઈને જાણ નહીં કરી, અડધી રાત્રે પાણી છોડી દીધું, જેના લીધે દસ બાર માણસ તો મરી ગયા, પણ એની સાથે સાથે લોકોની ઘર વખરી, ગરીબ માણસોને ભાગવું પડ્યું, એક એક માળ સુધી પાણી ભરાઈ ગયું, નાના નાના બાળકો જે દૂધ પીતા હતા એમને દૂધ ના મળ્યું પાંચ દિવસ સુધી, લાઇટો કપાઈ ગઈ, પાણી નથી મળ્યું, દૂધ નથી મળ્યું, ખાવાનું નથી મળ્યું. આવો અંધેર વહીવટ, અંધેર તંત્ર, જે કાંસો ઉપર દબાણો થયા છે. કાયદા કાયદામાં લખેલું છે કે નદી ઉપર અને કાંસો ઉપર કોઈ દબાણ થવું જોઈએ નહીં. તો અહીંયા બેઠા બેઠા ત્રીસ વર્ષથી તમારું શાસન છે, તો ઊંધા ચશ્મા પહેરીને બેસી રહેલા ભાઈ તમે લોકો, કે જે દબાણ થવા દીધું, કારણ કે દબાણ બી કોઈના ઇશારેથી થયું હશે. સરકારમાં બેઠેલા લોકો જો તમે આવી રીતે બિલ્ડરોને છૂટ આપશો, તમારા મળતિયાઓને તમે કોન્ટ્રાક્ટર બનાવશો અને આ Vadodara નો સત્યાનાશ કરશો તો તમે જ જવાબદાર છો. આ શહેરમાં પાંચ હજાર કરોડ કરતાં પણ વધારે નુકસાન થયું હોય ત્યારે તમારી જવાબદારી બને કે તમે એ લોકોને વળતર આપો. ધંધા રોજગાર બેસી જાય તો એમને ઉઠાવો. તમે લોકો સો રૂપિયા આપીને આ Vadodara શહેરના નગરજનોની મસ્કરી કરો છો. ખરેખર તો તમારા ઉપર કેસ થવા જોઈએ. તમે લોકોએ આ ધંધા કર્યા છે, તમે લોકો આ Vadodara શહેરનું સત્યાનાશ કર્યું છે. કાંસો દબાઈ, નદી દબાઈ, તમે બધી રીતે સરકાર પોતે જ ઝોન ચેન્જ કરી દેતી હોય તો પછી સરકાર બી એટલી જ જવાબદાર છે. તમામ લોકો જેટલા બી જવાબદાર છે એ તમામ ઉપર કેસ થવા જોઈએ. Vadodara શહેરને બેઠું કરવા માટે વળતર આપવું જોઈએ. એ આવી અમારી માંગ લઈને અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા છે.
Vadodara માં જે ભાજપ સર્જિત પૂર આવ્યું છે એના માટે ભાજપના નેતાઓ જવાબદાર છે. Vadodara ના મેયર, ડેપ્યુટી મેયર, ચેરમેન, ભાજપના Vadodara ના ધારાસભ્યો, નામ તમને ખબર છે, બોલતો નથી. Vadodara ના સાંસદ, નામ તમને ખબર છે, જેમને Vadodara ની પ્રજાએ ખોબે ખોબા ભરીને વોટ આપ્યા. કોના નામ પર? આ લોકોના નામ પર નહીં. અરે એમને તો પ્રજાનું કોઈ કામ નથી કર્યું. પ્રધાનમંત્રી મોદી સાહેબ, તમારા નામથી વોટ આપ્યા આ Vadodara ની પ્રજાએ. કોર્પોરેટરને કોઈ નથી ઓળખતું, ધારાસભ્ય નથી ઓળખતા, સાંસદને નથી ઓળખતા, મોદી સાહેબના નામ પર વોટ આપ્યા. આના માટે આપ્યા હતા કે Vadodara માં પૂર લાવશો, અને પૂર આવ્યું તમારા પાપે, પણ એ પૂરમાં પ્રજાને બચાવવા માટે બોટ ના હોય તમારી પાસે. સત્યાવીસ લાખની વસ્તીમાં ફાયરના ચીફ ઓફિસરે મને કીધું કે બાર બોટ, તો પેલી પચીસ પચીસ બોટો બે હજાર સોળમાં ખરીદી જે ધૂળ ખાતી હતી એનું શું થયું? તમારા કમિશનર, કલેક્ટર તમે મૂક્યા એ બધા આઈએસ આઈપીએસ આવ્યા છે, તો કેમ તમે કોઈને આદેશ ના આપ્યો કે વિશ્વામિત્રીના દબાણ તોડો? તમારા ભાજપના કોર્પોરેટરના દબાણ છે, ફાઇવ સ્ટાર હોટલના દબાણ છે, જે બિલ્ડરો તમને ફંડિંગ કરે છે એના દબાણ છે. તો એ બધા દબાણો નરે આંખે જોવા એવા છે, તો તોડો ને, કોની રાહ જુઓ છો? મારી માતાઓ બહેનો પાણી વગર વલખા મારતી હતી ચાર દિવસ, અને નાના છોકરાઓને પીવાનું દૂધ ના મળે રડે. લોકોના ઘર વપરાશની ચીજ વસ્તુઓ જે વરસના અનાજ અનાજના અનાજ બળી સડી ગયા, બળી ગયા. ટુ વ્હીલર, ફોર વ્હીલર, ઘર વખરીનો સામાન, ટીવી, ફ્રીજ, એસી, પંખા બધું જ આજે પણ ગંદકીનું સામ્રાજ્ય છે Vadodara માં. અને આ કલેક્ટર સાહેબ Vadodara ના કેશ ડોલના નામે Vadodara ની પ્રજાની મજાક ઉડાવે છે. સો રૂપિયા, અરે શરમ કરો. તમારું ખાલી તમે જે નાસ્તો કરતા છો એનું બિલ પણ સો રૂપિયાનું વડાપાવ નહીં આવતો હોય, શરમ આવી જોઈએ. નાના છોકરાને સાઠ રૂપિયા અને ઘર વખરીના કેટલા? તો કે અઢી હજાર. ઓ મોદી સાહેબ, તમારા રાજમાં જે મોંઘવારી, બેરોજગારી વધી, આ અઢી હજારમાં શું થાય? અમારા મધ્યમ અને ગરીબ વર્ગનું ઘર ના ચાલે મોદી સાહેબ.
કરીને શું માંગણી છે અને
માંગણી માંગણી જગ જાહેર છે. જે Vadodara ની પ્રજા છે, પ્રજાનો અવાજ છે, આવેદનપત્ર નથી, આ પ્રજાનો અવાજ અમે આપ્યો છે. પ્રજાનું રુદન, પ્રજાનો આક્રોશ અમે આવેદનપત્રના માધ્યમથી આ Gujarat ના સુતેલા મુખ્યમંત્રી અને જે ફોટો સેશન કરાવવા હોમ મિનિસ્ટર Vadodara માં આવે છે એ બધાને આપ્યા છે કે Vadodara ની પ્રજાને ન્યાય આપો. પ્રજા જાગી ગઈ છે, પ્રજાને વધારે પરીક્ષા ના લેતા, આ દબાણો તોડો. ફરી વખત વરસાદ પડે અને પૂર આવે, કારણ કે તમે તો આજવા સરોવરની સપાટી ભરી દીધી, તમે કોઈને ચેતવણી આપી નહીં, તમારી પાસે નથી સાધન સામગ્રી. ખોટા આંકડા આપતા હતા તમે કે બસો ચૌદ, બસો બાર, ખોટા આંકડા હતા. વિશ્વામિત્રીના પણ ખોટા આંકડા આપ્યા છે. કોઈ સાયરન નથી વગાડ્યું, કોઈ ચેતવણી નથી આપી. મહારાજા સયાજીરાવ ગાયકવાડે આવું Vadodara નહોતું બનાવ્યું. આ તમારા ભ્રષ્ટાચારના પાપે આ Vadodara ખાડોદરા બન્યું, ભુવા નગરી બન્યું અને હવે પૂરની નગરી, મગરની નગરી તો હતી જ, મગરની નગરી તો હતી જ, હવે પૂરની નગરી થઈ ગઈ આ ભાજપના પાપે.
ભાજપ સર્જ્યું.